અમદાવાદમાં ભગવાન જગન્નાથ એકસો સુડતાલીસમી રથયાત્રા અને નેત્રોત્સવ વિધિ પર ભજન, ભોજન, ભક્તિનો ત્રિવેદી ત્રિવેણી સંગમ જોવા મળશે. કાશી, મથુરા, વૃંદાવનના સાધુ સંતો પણ જોડાયા છે. કાળી દાળ, ધોળી કાળી રોટી, ધોળી દાળના પ્રસાદનું પણ અનેરું મહત્વ છે. જગન્નાથ મંદિરમાં ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી. મંદિરમાં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ હજાર સંતો અને ભાવિક ભક્તો માટે આ ભંડારો છે. પાંચ પાંચ હજાર કિલોનું ચણા અને બટાકાનું શાક પણ બનાવાયું છે. ત્રણ હજાર કિલો ભજીયા ભંડારા માટે તૈયાર કરવામાં આવ્યા.
જગતનો નાથ મામાના ઘરેથી નિજ મંદિર બિરાજમાન થયા છે અને ભગવાન જગન્નાથજીની પરંપરાગત મામાના ઘરે આગતા સ્વાગતા કરવામાં આવે છે અને તેના જ કારણે તેમને આંખો આવી જાય છે. જ્યારે અમાસના દિવસે ભગવાન જગન્નાથજી જ્યારે નિજ મંદિર ફરતા હોય છે ત્યારે નેત્રોત્સવની વિધિ કરવામાં આવતી હોય છે. હાલ મંદિરમાં નેત્રોત્સવની વિધિ શરૂ કરી દેવામાં આવી છે. કેટલાક યજમાનો છે, એમની સાથે પણ વાત કરીશું. બેન, નેત્રોત્સવમાં બેસવાનું સૌભાગ્ય મળ્યું છે, કેટલી ખુશી થાય છે?
અમને બહુ ખુશી થાય છે કે અમને આ મોકો મળ્યો, અમને સૌભાગ્ય મળ્યું કે અમે પૂજામાં બેસી શક્યા. જય જગન્નાથ.
વર્ષોથી એક રાહ જોતા હોય છે નેત્રોત્સવમાં એક યજમાન તરીકે બેસવાની ખુશી, પરિવારમાં પણ કેટલી ખુશી હોય છે?
બહુ જ બધા જ બહુ ખુશ છે.
એટલે પરિવારમાં પણ અનોખી જે ખુશી છે તે જોવા મળે છે અને યજમાન તરીકે જ્યારે દરેક વ્યક્તિ અહીંયા જે સહભાગી થતા હોય છે ત્યારે અહીંયા જે યજમાન તરીકે પણ પરિવારજનો જે આવતા હોય છે, પૂજામાં પણ બેસતા હોય છે. યજમાન તરીકે આજે બેઠા છો પૂજામાં, કેટલી ખુશી થાય છે?
બહુ ખુશી અને ગર્વ અનુભવીએ છે, કારણ કે અમને આ મોકો મળ્યો છે.
જરૂર, એટલે વર્ષોથી જે આતુરતાથી તમામ લોકો રાહ જોતા હોય છે ત્યારે આ મોકો છે તે મળતો હોય છે. ત્યારે અનેક લોકો અહીંયા પૂજામાં પણ યજમાન તરીકે જે નેત્રોત્સવની જે વિધિ શાસ્ત્રોક્ત વૈદિક મંત્રોચ્ચાર સાથે નેત્રોત્સવની વિધિ છે તે કરવામાં આવી રહી છે. અનેક લોકો યજમાન તરીકે પણ અહીંયા પૂજામાં છે તે બેસવામાં આવ્યા છે અને પૂજા અર્ચના છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.